મોર્નિંગ, જય દ્વારકાધીશ બધા મિત્રો. મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો? આપણે પણ એકદમ મજામાં હે ને સવારના પોરમાં આવી ગયા શીતલબેનના ઘરે.
એ હવારના પોરમાં બોલો અહીંયા હે?
હા, આવી તો રાતે ગયા હતા, પણ કોઈને કહેવાય નહીં. કાકા એમને ટાઈમ આપ્યો હતો કે શનિવાર સુધી તમે આવતા નહીં, પછી શનિવાર રાતે 12-1 વાગે અમે આવ્યા ને રવિવાર ગણાય ને એવા હતું.
હા, રવિવાર ગણા રે.
શું હાલે, મજામાં?
મજામાં એકદમ મોજે મોજ.
તો વાંધો નહીં.
બાકી તમારા વિડીયો ઓછા હાલે છે ને, ધ્યાન સારું દેજો તો સારા હાલવા બને ને. આ બધા હે ને ભાઈ ખીજાતા હોય, પછી બહુ શેર ને લાઈક ને કોમેન્ટ કરે નહીં એટલે આપણું હાલે નહીં.
હા, હમણાં. હા
બરાબર.
રાવ મારી પાસે.
રાવ તમારા આગળ આવે ને? હા, તઈ ડાયરેક્ટમાં સંભળ્યા
હા
ડાયરેક્ટર સર અહીંયા હે, એટલે
નજીક થાય.
હા,
રાવ નહીં જાય કે તમારા ઓલા શું કહેવાય એ ઓલા એક્ટર કે એક એક્ટર નું હાલતું નથી.
એક્ટર.
એમ તો એક્ટર જોરદાર હોશિયાર હે, પણ એનું હાલતું
હા હા,
હોશિયાર છે પણ હાલતું નથી.
નથી.
એક્ટરને હમણાં હે ને નેદવું પડે છે કાકા.
નેદવું પડે તો એ ધબધબાટી જ બોલતી હોય.
એવું છે.
હવ
ચાલો હવે અમે ભાગીએ, મજૂર આવી ગયા.
વાહ, હજી આવ્યા જ છો આટલી વારમાં કે ભાગી ચા પાણી નાસ્તો કરીને પછી
12 વાગે રાતે આવી ગયા, ચા પી લીધો, બસ મજૂર વાઈટ જોતા હે.
એવું હોય.
હા,
મજૂર કેવા દૂધ નહીં ચાની વાટ ગઈ.
મારી વાઈટ જોઈ.
ઓલું મને
મિત્રો, આપણે સવારથી શીતલબેનના ઘરેથી સીધા ટાણે હાંજે મળ્યા. અને જો હું તમને બતાવું, દી આથમી ગયો હે. આપણે હે ને નેતતા હતા અને નેદીને હવે આવ્યા હે. અને જો ગાયનું ખાણ ભરી લીધું હે. હવે ફટાફટ ગાયને દોઈ લઈ, પછી જાવું હે આપણે ગામમાં. ગામમાં થોડુંક કામ હે એટલે એ પતાવી લઈ. અને ભેંસને જો આ જૂતા મરાવી, કઈની વાઈટ જોઈ છે. આગણી આવે આગણી આવે. આજ મોડું થઈ ગયું, કેટલા 6:45 વાગી ગયા દોવામાં. તો હાલો હવે હે ને ફટાફટ દોઈ લઉં. તો મિત્રો, આપણે ગામમાં પૂગી ગયા હે અને કૃષિલ અહીં બેઠા બેઠા આપણા વ્લોગ જોયો. એ કૃષિલ, હાય, એ હાય, હરમાઈ ગયો. શું કરે ભાઈ? મારો બ્લોગ જોઈ બેઠા બેઠો. અહીંયા ગોગન કાકો ને ટપુ કાકો બેઠા, નેપો કાકો, બાકી અમારા ગામની હસ્તીઓ. એ હા, કુચિલિયા. તો આપણે લેવાની છે કપાસિયાની ગુણી. એટલે જો ગાડી પાછળ રાખી, ચાવી ચાલુ રહી, ગાડી પાછળ રાખી છે. ને હવે વાઈટ જોઈ છે ગાડી. જો બોલેરો આવી ગયો છે, બોલેરો નીકળશે એટલે કપાસિયાની ગુણી લેવાઈ જાહે. એટલે ગુણી લઈ અને જાહું વાડીએ. આજ તો વ્લોગ એવડો જ થાય, વ્લોગ બહુ જબરો બનાવવો જો હે, કારણ કે આજ કઈ કન્ટેન્ટ હતો નહીં આપણી પાસે નેદવા સિવાય. એટલે બસ બહુ મજા ના આવે. મેં કીધું આજે આરામ રાખીએ. અને પાછું બપોર સુધી 3 વાગ્યા સુધી તો સૂતો હતો, એટલે 3 વાગ્યા સુધી કંઈ બ્લોગ નહોતો બન્યો. તો હવે ધીરે ધીરે બનાવશું કા.
તો હાલો હવે હે ને ગાડી વહી જાય ને ત્યાં સુધી બેસીએ, પછી વળી કપાસિયાની ગુણી લેવા જાઉં અંદર, તે મળશું. હાલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. બીજો દિવસ ઉગી ગયો અને આપણે નીકળી ગયા અહીં. આજે મજૂર આવ્યા છે નેદવા, ધીરે ધીરે થઈ હાલતા. અને આમાં મહી દેખાતી હતી કે મહી હતી, કાલ દવા તો સટાઈ ગઈ. હવે જોવાય, કાલ નેદતા હતા ને ત્યાં થોડીક દેખાણી હતી, અટાણે તો નથી દેખાતી આમાં ક્યાંય. તો હાલો હવે વાહન મજૂર આવી ગયા છે અને પપ્પા વયા ગયા, એટલે આપણે જઈએ ફટાફટ. વેલેરું નેદાઈ જાય ને તો પછી આમાં કુમરો મરાઈ જાય, ઓલું બગડલ જીરું છે એટલામાં, બાકી બધું નેદાઈ ગયું. તો મિત્રો બપોર પછીના વાગી ગયા છે 2, 2 ઉપર થયું હે. અને જો આપણે ઓલું પડું નેદાઈ ગયું અને આમાં નેદવા આવી ગયા હે. આ ફટાફટ એને નેદવા માંડીએ. આજ તો હે ને 2 દિવસનો બ્લોગ ભેગો આવશે સાંજે. થોડીક તાણ પડીએ મને હમણાં 2-3 દી, પણ થોડુંક હલાવવું પડશે કારણ કે કંઈ કન્ટેન્ટ નથી. નેદવામાં નેદવામાં તો હું કાંઈ એમ દેખાડે રાખું, એટલે ઓલી બાજુ જીરું બગડી ગયું ને થોડુંક નેદવાનું હોય એ નેદાઈ જાય, પછી આમાં થોડુંક વેલડીને ઘેરા હે એ નેદવાનું. તો મિત્રો નેતા નેતા આપણું દાંતેણું ભૂલાઈ ગયું ઘરે. હવે હું જાઉં છું દાંતેણું લેવા. છે નહીં આમાં 6 ક્યારે રહ્યા છે અને આડો ક્યારે છે થોડોક, પછી એને આમાં ક્યાંક ક્યાંક વેલડી દેખાય છે. બીજું તો ખડ નથી, આપણે 2-3 દી પહેલાં જોયું તો વેલડી ક્યાંક ક્યાંક દેખાય એટલે એ કાઢી નાખીએ, બધું નીકળી જાય. અને આ હે બક્કાલું. તો મિત્રો આપણે એક પડું કમ્પ્લીટ ને દઈ ગયું, એક નહીં સોરી 2 પૂરા કર્યા આજની તારીખમાં. જો અહીંયા થોડુંક હે ને બગડલ છે, તબેલાની વાહે હજી છે નેદવાનું થોડુંક, હું હાજી નહીં નેદાઈ ગયું એવું કે ખેતા ખરું ગોટાળવાનું ના છે હજી. જો આટલું નેદવાનું, અહીંથી આ બધું નેદવાનું હોય તો એમાં વચમાં જીરું બેસી ગયું હોય હાવ, આ દેખાય ના ટકેડું આખું એ બેસી ગયું હોય. અને બીજું ઓલી બાજુ આપણે અટાણાથી નેદતા હતા ને એ બેઠું. જો ફૂલડા બહુ મસ્તીના વગડા છે અટાણે.
અને ગાયું બધી ઊભી છે અને હવે આપણે છે ને ઓલા પડામાં ફટાફટ જવા દઈ એટલે વેલેરું કામ પતે. હમણાં ઉધરા આવે ને બોલવાનું હાવ ધીમું થઈ ગયું. હવે આપણે બોલવાની સ્પીડ થોડી વધારવી જોઈએ, નકર મેળ પડશે નહીં. એટલે ફટાફટ જઈએ આપણે ઓલા પડામાં નેદવા. અને જો આ બધા માલ અહીંયા કમ્પ્લીટ ઊભા છે હોહોની રીતે, બધા ફૂલ થઈ ગયા એટલે કંઈ ઉપાધિ નથી. અને પાડી છૂટી ગઈ, હું હાલવાની નીકળી ગઈ. તો હાલો હવે આપણે છે ને ફટાફટ ઓલા પડામાં નેદવા વહીએ જઈએ એટલે પૂરું થાય. તો મિત્રો ઓલો આપણું નેદાઈ ગયું ને હવે આપણે વાત જવાની આગળ ક્લિપમાં વાત કરી જાવું હે, પણ જરાક 5 મિનિટ હું પોરો ખાઈ લઉં, કારણ કે મને છે ને કડ બહુ દુખે છે, ઘઈટા થઈ ગયા ને એટલે એવું છે. તો હે ને અહીંયા થોડાક નેદવાનું રહ્યું હે બધાને, એ નેદી લઈએ ને પછી ડાયરેક્ટ વાં જવાનું. તો વાહન લોકો હોય ત્યાં પૂગી જાય. ત્યાં ખાલી વેલડીના ઓલા ઘેરા હતા ને જે 6 ઘેરા, એ ઘેરામાં પાછી વેલડી ઉગી ગઈ છે, એ કદાચ ઉપાડવાની છે. એમાંય 6માંથી લગભગ 2 કે 3 જ ઘેરા ઉપડ્યા. અને હજી વાગ્યા છે 3, 4, 4:15 વાગ્યા છે લગભગ. હા, 4:15 થયા, 4:15 વાગ્યા છે એટલે 1.5 કલાક જેવું છે. એટલે એ થોડુંક આટલું ચોખ્ખું થઈ જાય અને પછી મજૂરી એની રીતે છૂટા થઈ જાય અને આપણે એ કામમાંથી ફ્રી થઈ જાય. હવે જો એમાં ખડ દેખાય ને જીરામાં ક્યાં ક્યાં, તો વળી એક ઘૂમરો માર લે. હું દેખાતું તો નથી, પણ જોવાય હું કરીએ, જો દેખાય ને તો એક ઘૂમરો મારવો જ હોય. પણ એ નેતા લગભગ અડધો દી થાય બધેને, કારણ કે આપણે આમ ખડ જ નથી. હવે વેલડી છે એ આ ઝૂંપડી જાહે તો પછી કાંઈ ખડ રહે જ નહીં. તો હાલો હવે આ બ્લોગને આપણે અહીં એન્ડ આપીએ, કારણ કે 2 દિવસનો બ્લોગ ભેગો છે, મને ટાઈમ નથી મળતો, કંઈક તબિયત થોડીક બગડે છે, એવું બધું ભેગું થાય છે. એટલે આ બ્લોગને આપણે એન્ડ આપીએ. અને હમણાં 2-3 દી બ્લોગમાં થોડીક તાણ પડી છે મને, વાંધો નહીં, થઈ જાય રેગ્યુલર. તો હાલો બ્લોગ ગમે તો લાઇક, શેર અને નવા હોય ચેનલમાં બધા સબસ્ક્રાઈબ કરતા આવજો.